નમસ્કાર મિત્રો, એક એવું વ્યક્તિ મારી સાથે કચ્છની અંદર, ગુજરાતની અંદર મુસ્લિમ સમાજને કંઈ પણ જરૂર હોય, મુસ્લિમ સમાજ ઉપર કંઈ પણ આફત આવે ત્યારે ગુજરાતનો એક યુવાન એવો હોય જે બોલતો હોય છે અને લોકો એને સાંભળવા માટે આતુરતાથી રાહ જોઈ બેઠા હોય છે. આમની વાટે હું બે શબ્દ કહીશ કે મેં જબ સે ચલા હું મેરી નઝર સિર્ફ મંઝિલ પે હૈ, મેરી આંખોને કભી મીલ કા પથ્થર નહીં દેખા. તો સૌથી પહેલાં તો ઇમ્તિયાઝભાઈ, આપનું કચ્છમાં અને ખાસ કરીને કોમી એકતાનો આ જે જમીન છે, પ્રદેશ છે, એમાં આપનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સૌથી પહેલે ઇમ્તિયાઝભાઈ, આપ જ્યારે કચ્છની અંદર પધાર્યા, કચ્છની અંદર મુસ્લિમ સમાજની બહોળી સંખ્યા છે. ગુજરાતમાં પહેલું આ કચ્છ છે કે જે લોકસભામાં સાડા ચાર લાખથી વધુ મતો મુસ્લિમ સમાજના છે, પરંતુ મુસ્લિમ સમાજનો ક્યાંક ને ક્યાંક વિકાસ થયો નથી. મુસ્લિમ સમાજ ક્યાંક ને ક્યાંક બિઝનેસમાં પાછળ છે, મુસ્લિમ સમાજ ક્યાંક ને ક્યાંક એજ્યુકેશનમાં પાછળ છે અને મુસ્લિમ સમાજના યુવાનો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના જે ભરડામાં આવી જતા હોય છે. તો આવા યુવાનોને, કચ્છના મુસ્લિમ સમાજોને આપ અત્રેથી શું કહેવા માંગશો?
હું આપની વાત સાથે સંપૂર્ણ સહમત નહીં થાઉં, કારણ કે કચ્છમાં મેં જોયું છે કે છેલ્લા વર્ષોની અંદર વ્યવસાયની દ્રષ્ટિએ આ જિલ્લો ખૂબ હરણફાળ પ્રગતિ કરી ગયો છે અને તેમાં મુસ્લિમ સમુદાય મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. હવે જે વાત કરી કે શિક્ષણથી થોડો વંચિત છે, આર્થિક બાબતોમાં થોડો પછાત છે આ જે જિલ્લો, એનું રીઝન એ કે વિસ્તાર વાઇઝ જિલ્લો કચ્છમાં બહુ મોટો છે અને બીજું કે સરહદી એરિયો છે. હા, હવે કચ્છની અંદર કુદરતે આપેલી તમામ નેમતો છે, જેને આપણે દરિયો કહી શકીએ, ખાણ ખનીજ ખનીજ કહી શકીએ, રોડ રસ્તાઓની અંદર જે જિલ્લો, જે વિસ્તારની અંદર સૌથી મોટો જિલ્લો છે. તો અમુક વર્ષો પહેલાં જ્યારે આપણે ભૂકંપ પહેલાંની વાત કરીએ તો કચ્છ સ્વાભાવિક હશે કે ત્યારે પછાત હતો કચ્છ જિલ્લો, પણ ભૂકંપ પછી જે આ કચ્છના લોકો જે અવેર થયા એમાં શિક્ષણ તરફ હમણાં જ આપણે મારે યાદ કરવા પડે કે આ વખતે જે ગુજકોટનું જે એક્ઝામ રિઝલ્ટ આવ્યું છે ગુજરાતનું, એમાં ગુજરાત ફર્સ્ટ જે યુવક છે એ કચ્છનો ભુજનો છોકરો છે અને મુસ્લિમ છે.
આપ આવ્યા હતા, એમની મુલાકાત કરી યસ.
અચ્છા, એવી જ રીતે શિક્ષણમાં તો હરણફાળ ભરી છે અને વ્યવસાયમાં પણ કચ્છના જે યુવાનો છે એ ક્યાંક ને ક્યાંક આ જે વ્યવસાયો આવ્યા, ઉદ્યોગો આવ્યા કચ્છની અંદર, જે દરિયાનો ઉપયોગ થયો, જે અલગ અલગ જે આ વિસ્તાર વાઇઝ જે જમીનો કચ્છની અંદર મોટા ઉદ્યોગોને અપાણી, તો ક્યાંક ને ક્યાંક આ બધાની અંદર અત્યારે જે રોજી રોજગાર છે એમાં મુસ્લિમ સમાજના યુવાનો સાથે છે અને કદમથી કદમ મિલાવીને પોતાનો પણ એ હિસ્સો લઈ રહ્યા છે.
અચ્છા, ખાસ કરીને ઘણીવાર એવું પણ બનતું હોય છે કે મુસ્લિમ સમાજ યુવાનો, આપ જુઓ છો કે અત્યારે દેશનો માહોલ કેવો છે, અમુક પાંચ ટકા એવા વ્યક્તિઓ હોય છે કે જે ઉશ્કેરણીજનક ટિપ્પણી કરે છે, ક્યાંક ને ક્યાંક સામે સામે સોશિયલ મીડિયામાં વાકાયુદ્ધ થતું હોય છે.
હા,
તો આ વાકાયુદ્ધથી બચવા માટે મુસ્લિમ સમાજના યુવાનોને શું કહેશો?
સંકુચિત માનસિકતા, કોમવાદી માનસિકતા ધરાવતો જે વર્ગ છે એ બહુ જૂજ છે અને એને સમજવો પડશે કે આ વર્ગ કોણ છે. જે માનો કે કોમવાદી વિચારધારા ધરાવતા લોકો છે સોશિયલ મીડિયા ઉપર, તો એ વર્ગ છે એ પાંચ ટકા પણ નથી. અને એ જો એ નહીં કરે તો એમની દુકાનો નહીં ચાલે, કારણ કે એમનું જે કામકાજ છે, એમની જે દુકાનો છે, એમનો જે રાજકારણ છે, એમનું જે જાહેર જીવન છે, એ ક્યાંક હિન્દુ મુસ્લિમ કરીને જ આગળ આવેલા લોકો હોય અથવા તો એ એ એ દિશામાં જ કામ કરતા હોય. એટલે આ પાંચ ટકા છે, પણ પંચાણું ટકા વર્ગ એવો છે કે જે એકતા ભાઈચારાથી રહે છે. તમે જોયા હશે ગુજરાતની અંદર એવા દ્રશ્યો તમે આપણે ન ભૂલવા જોઈએ કે એક હિન્દુ દીકરીના લગ્ન છે તો એનું મામેરું મુસ્લિમ પરિવાર ભરે છે, હિન્દુ જ્ઞાતિના સમૂહ લગ્નની અંદર મુસ્લિમ આગેવાનો બેઠા છે. હમણાં જ કચ્છના ભચાઉની અંદર એક સમૂહ લગ્ન થયો જેમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન હતા, તો એક બાજુ કુરાન શરીફની આયતો હતી તો એક બાજુ શ્લોક હતા, એક બાજુ નિકાહ પરાણી, એક બાજુ ફેરા ફરાણા. અને આવા દ્રશ્યો ઘણા બધા પીરે તરીકત જે છે એમના જે વ્યસન મુક્તિના જે અભિયાનો છે તો એની અંદર ક્યાંય પણ હિન્દુ મુસ્લિમ નથી જોવાતું. એ માનવ જાતને અને સહિયારી સંસ્કૃતિ ધરાવતો આપણો દેશ છે, એની અંદર હિન્દુ અને મુસ્લિમ એકતા અને ભાઈચારાથી રહે છે. કચ્છના જ ઘણા એવા ઉદાહરણ છે કે જેના વ્યવસાયોની અંદર, નાના મોટા વ્યવસાયોની અંદર જે બે પાર્ટનર હોય, એક જ ઓફિસમાં બે લોકો બેસે છે તો એક મુસ્લિમ છે, એક હિન્દુ છે, અને ઘણા બધા આર્થિક વ્યવહારો સાથે છે. ઈદના દિવસે એ લોકો મીઠાઈ લઈને હિન્દુ ભાઈઓ મુસ્લિમ પરિવારને ત્યાં આવે છે, દિવાળીના દિવસે મુસ્લિમ પરિવારો મીઠાઈ લઈને હિન્દુ ભાઈઓને ત્યાં જાય છે. એટલે આ જે વર્ગ છે એ બહુ મોટો છે. જે પાંચ ટકા વર્ગ એવો છે કે જે આવી માનસિકતા ધરાવે છે અને આવી વાતો જે ફેલાવે છે, તો એને એમનું એ કામ છે, એને કદાચ ગમે તે રીતે રોકવાનો પ્રયત્ન કરશો તો એ રોકાશે નહીં, કારણ કે એમનો વન ટાઈપ ઓફ એ ધંધો છે. અને આવી માનસિકતા જે ધરાવે છે આમને જવાબ દેવો ને એ મૂર્ખની સામે ચર્ચા કરવા બરોબર છે. અને હું મારી દ્રષ્ટિએ એક અકલમઠ્ઠા અને બુદ્ધિના જામ કહેવા માંગીશ, કારણ કે બને છે કેવું કે યુવાનો એની સામે આર્ગ્યુમેન્ટ, પણ આર્ગ્યુમેન્ટ કોની સાથે કરો? જેને કોઈ જેમને કોઈ વાતનો પ્રશ્ન હોય એને એમને તો માત્ર ને માત્ર ખોટા સાચા આક્ષેપો કરીને મુસ્લિમ સમાજને ચિતરવા છે. એટલે આમને જવાબ ન દેવો એ જ મુસ્લિમ સમાજના યુવાનોની જીત છે.
ઇમ્તિયાઝભાઈ, ખાસ કરીને તમે એવી દિશામાં કામ કરી રહ્યા છો એના ઉપર મારા બે સવાલ છે કે તમે જે દિશામાં કામ કરી રહ્યા છો એના સામે પડકાર એટલા બધા જ હશે, સવાલો એટલા બધા છે અને ચેલેન્જીસ એટલા બધા છે. ખાસ કરીને મુસ્લિમ સમાજમાં આટલા બધા સવાલો, આટલા ચેલેન્જીસ અને આટલા જે પડકારો છે એ વચ્ચે તમે કઈ રીતે કામ કરી રહ્યા છો, એક સવાલ.
બીજો સવાલ મારો એ છે કે આપણા સમાજમાં જેમ દરેક સમાજમાં એક યુવા ચહેરો હોય છે, બધાનો આઈડલ હોય છે. આપણે જોઈએ છીએ હાર્દિક પટેલ છે કે જે પણ, આપણે એ વાત નથી કરતા, પણ જે આઈડલ ચહેરો હોય છે, મુસ્લિમ સમાજમાં આટલી મોટી સંખ્યા ધરાવે છે, તેમ છતાંય પણ કોઈ એવો આઈડલ ચહેરો કેમ ફેમસ નથી થતો? કેમ લોકો એની પાછળ ચાલવા માટે આટલા તૈયાર નથી થતા? બે સવાલ મારા.
તમારા પહેલા સવાલનો જવાબ એ છે કે જ્યારે મુસ્લિમ સમાજનું કામ કરવા તમે નીકળો એટલે ક્યાંક ને ક્યાંક લોકોના આક્ષેપો થતા હોય, ક્યાંક ને ક્યાંક તમને ડીમોટિવેટ કરતા હોય, આવા બધા પ્રશ્નો. હવે આ જે છે ને એ આદિકાળથી ચાલતું આવે છે, બહુ વર્ષોથી આ બધું ચાલતું આવે છે. જ્યારે તમે એક મુસલમાન તરીકે મુસબ્બિબલ ઈમાન તમારું યકીદો છે અને અલ્લાહે કીધું હર શે પે મેં કાદિર હું, જિંદગી મોત અલ્લાહના હાથમાં છે. તો જ્યારે જિંદગી મોત મારા રબના હાથમાં છે, કોઈની તાકાત કે ઓકાત નથી કે તમારી સામે જોઈ લે. એટલે પહેલા પ્રથમ તો અહીંયા ડર નામની ચીજ ખતમ થઈ જાય છે. અને રહી વાત નુકસાન પહોંચાડવાની, તો જ્યારે અલ્લાહે કીધું જ છે કે હર શે પે મેં કાદિર હું, રોઝીનો રજાક મારો રબ છે, એક મુસલમાન તરીકે આ ઈમાન છે મારું, તો કોઈની તાકાત નથી કે મારા રોજી રોજગારો બંધ કરી દે. અને ત્રીજી વાત જે છે, તમારો એ સવાલનો જ જવાબ છે કે આ પ્રકારના કામો દરેકથી નથી થતા. જેની પાસે અલ્લાહ કામ લેવા ઈચ્છે છે, જેની પાસે મારો રબ આ કામ લેવા ઈચ્છે છે, એને જ આવા વિચારો આવે ને એ જ આ કામ કરી શકે. ઘણી વખત અમે તમે જોયું હશે કે આજે આજનો જ કિસ્સો છે, અત્યારે હું કચ્છમાં તમારી સાથે બેઠો છું, આજે સાંજે રાત્રે મારે કલોલમાં કાર્યક્રમ છે, ચારસો કિલોમીટરનો પ્રવાસ કરીને હું અહીંયા પહોંચ્યો છું, અહીંથી ચારસો કિલોમીટરનો પ્રવાસ કરીને સાંજે ત્યાં પહોંચીશ, ત્યાં કાર્યક્રમ પતાવીને પાછો ચારસો કિલોમીટરનો પ્રવાસ કરીને ઘરે જઈશ, તો બારસો કિલોમીટરનો એક દિવસનો પ્રવાસ થશે. તો આમાં ક્યાંય પણ કોઈ જગ્યાએ ગાડી ન અડવી, ખૂબ સ્પીડો ઉપર અમારી ગાડીઓ જતી હોય, ઘણા બધા એવા જે ભાઈ હમણાં પેલો સવાલ હતો કે સંકુચિત માનસિકતાવાળા લોકો તમને દુશ્મન માનીને બેઠા હોય, ક્યાંક મીડિયા બાઇટ મીડિયા ડિબેટની અંદર સામે આવી ગયા હોઈએ, ક્યાંક કોક રજૂઆતથી પોલીસે કોકને બે ભાઠા પણ મારી લીધા હોય, તો આવું બધું લોકો ધ્યાનમાં રાખીને બેઠા હોય. પણ જેને હિન્દુ ભાઈઓની અંદર એક કહેવત છે કે જેને રામ રાખે એને કોઈ ન ચાખે. અને બીજી વાત છે કે મુસ્લિમ તરીકે મારો અકીદો એ છે કે હર શે પે મેં કાદિર હું, જ્યારે મારા રબે કહી દીધું તો કોઈની તાકાત કે ઓકાત નથી કે તમને ક્યાંય પણ રોકી લે. એટલે આ મારા પહેલો સવાલનો તમારો જવાબ છે. બીજો જે તમારો સવાલ હતો કે મુસ્લિમ સમાજ કેમ અત્યાર સુધીમાં એક ચહેરાને પસંદ નથી, એવું નથી. મુસ્લિમ સમાજ પણ હવે એ દિશામાં આગળ વધતો રહ્યો છે. અગાઉની જે લીડરશીપ હતી એની અંદર પ્રોબ્લેમ એવા હતા, ક્યાંક ને ક્યાંક જે લીડરશીપ આવી એમાં એજ્યુકેશનની કમી હતી, ક્યાંક ને ક્યાંક લીડરશીપ આવી એ કોઈક ક્રિમિનલ એક્ટિવિટી સાથે જોડાયેલા લોકો આવતા હતા કે કોક એકાદી મુસ્લિમ સમાજનું તમારે લીડર બનવું હોય તમારી ડિગ્રી શું હોવી જોઈએ, તો કે ભાઈ તમે ત્રણસો બે ત્રણસો સાત કરેલી હોવી જોઈએ, એકાદી તમારી જુગારની ક્લબ હાલતી હોવી જોઈએ, અથવા તમે કોઈ એવી એક્ટિવિટીમાં કે જે જેનાથી લોકો ડરે, આવા લોકોને ક્યાંક ને ક્યાંક રાહબરી કે લીડરશીપ જે ભૂતકાળની અંદર સોંપાણી હતી તો એ લોકોની મર્યાદા એવી હતી કે એમની વિચારધારા જે હતી, જે મર્યાદા હતી એ હતી કે એમને ખબર નહીં હતી કે રજૂઆત ક્યાં કરવી. આજનો યુવાન છે નામદાર હાઈકોર્ટ સમક્ષ જાતો થયો છે, આજનો યુવાન નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષ જાતો થયો છે, આજનો યુવાન સીએમ સુધી જાતો થયો છે, આજનો યુવાન સોશિયલ મીડિયામાં ઊભીને કાન આમળે છે કે આ મુસ્લિમ સમાજનો પ્રશ્ન છે, તમારે કામ કરવા પડશે. તો જ્યારે આટલા લોકો કામ કરી રહ્યા છે ત્યારે દરેક આજે દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ છે, ઇમરાનભાઈ ખેડાવાલા જે પૂરા સિત્તેર લાખ મુસ્લિમોનું પ્રતિનિધિત્વ વિધાનસભાની અંદર કરે છે, અમારા જેવા જે લોકો છે ને ઘણા બધા એવા નામો, કોઈ આરોગ્ય ઉપર કામ કરે છે, કોઈ શિક્ષણ ઉપર કામ કરે છે, કોઈ સામાજિક બાબતો ઉપર કામ કરે છે, આ બધા લોકો ક્યાંક ને ક્યાંક કામ કરે છે. એમાંથી જ એક ચહેરો નીકળીને આવશે ને ઇન્શાઅલ્લાહ ક્યારેક એવું પણ બની શકે. અને અમારા પ્રયત્નો પણ એવા છે કે જેમાં એક મજબૂત અને સક્ષમ લીડરશીપ મુસ્લિમ સમાજને આપી, આ દિશામાં પણ અમારા પ્રયત્નો થઈ રહ્યા છે.
એક સવાલ, એક છેલ્લો સવાલ મારું, શું imtiyaz_pathan રાજકીય મંચ ઉપર કોઈ આવશે કે નહીં આવે ક્યારે?
જી, શરૂઆતથી લઈ અને પાંચ વર્ષના મારા કાર્યકાળની અંદર અત્યાર સુધી કોઈ પણ રાજકીય પાર્ટી સાથે હું જોડાયેલો નથી. મારા કાર્યકાળ દરમિયાન ત્રણ મોટા ઇલેક્શનો ગયા છે જેની અંદર મારી કોઈ ભૂમિકા નહીં હતી. હું એકદમ ન્યુટ્રલ અને સાઈડમાં રહ્યો છું. ભવિષ્યની અંદર માનો જ્યારે લોકો કહેશે કે ભાઈ હવે જરૂરિયાત છે તો ભવિષ્યની અંદર વિચારશું. અત્યાર સુધી કોઈ પ્લાનિંગ છે નહીં, આવનારા બે પાંચ વર્ષ સુધી પણ પ્લાનિંગ નથી. પણ માનો કે એક સમય એવો આવ્યો કે ભાઈ આપણે હવે ઓપ્શન છે જ નહીં, ઘણી વખત એવું બન્યું છે, એટલે કોઈ બાબતોને છુપાવવામાં હું નથી માનતો. મારા સમાજ માટે મારે જે કરવું પડે એની કરવાની મારી તૈયારી છે. એમાં કદાચ રાજકારણમાં જવું પડે તો મને કોઈ ના નથી, પણ સમાજ કહેશે, જરૂરિયાત હશે તો, નહીતર તો અમે આ સામાજિક કામ અત્યારે શરૂ જ ન કરીએ ને રાજકીય પાર્ટીમાં જ જોડાઈ જઈએ ને.
ખાસ કરીને ઇમ્તિયાઝભાઈ, ખાસ કરીને રાજકીય વાત આવે ત્યારે આપને કહું કે જ્યારે રાજકીય અમુક નેતાઓ છે કે જેમને આગળ વધવું છે, રાજકીય પક્ષમાં તરક્કી કરી છે, ક્યાંક ને ક્યાંક મુસ્લિમોનું નામ લે છે, ક્યાંક ને ક્યાંક મુસ્લિમોને ઢાલ બનાવવામાં આવતું હોય છે, તો કેમ કોઈ એવા મોટા નેતા નથી કે જે કહી શકે કે મુસ્લિમ સમાજનું નામ લઈને તમે આમાં નેતાગીરી ન કરો કે લીડરશીપ ન કરો? આ બધું કેવી કેવી રીતે રોકાશે?
ના, એવું નથી. એ નામ લઈને કહીએ પણ છીએ, અમે પણ કહીએ છીએ અને અનેક સમાજના રાહબરો કહીએ કે પણ છે. પણ અત્યાર સુધી જેમ આપણી વાત થઈ ને, સમાજની પણ એક મર્યાદા હતી. અત્યાર સુધી સમાજે જે કોન્સેપ્ટ અત્યારે અમે આપી રહ્યા છીએ એ લોકોએ જોયો જ નથી. અત્યાર સુધી લીડર એટલે કોને જોયો? મેં કીધું તમને કે આગળ એની ડિગ્રી હોય એ પ્રકારના લોકોને લીડર તરીકે જ્યારે જોયા છે સમાજે, ક્યાંક ને ક્યાંક એના ખરાબ કડવા અનુભવો પણ થયા છે. એટલે લોકો જોવે છે, જાણે છે, સમજે છે અને પછી સપોર્ટ આપે છે, સમર્થન આપે છે. એક અને એવા લોકો મુસ્લિમ સમાજમાં હવે છે કે જે કોમવાદી માનસિકતા ધરાવે છે અથવા તો કોઈ પોતાનું રાજકીય કદ વધારવા માટે મુસ્લિમ સમાજને, તો એને રૂકજાવ કહેવાવાળા લોકો હવે છે. અને એ લોકોથી હવે આ પ્રકારના લોકોને ડર લાગી રહ્યો છે, કારણ કે અત્યાર સુધીમાં મુસ્લિમ સમાજ કાયદાનો હથિયાર નહીં અપનાવતો, તો હવે બિલકુલ કાયદા અને બંધારણની અંદર રહીને એમને પડકારે છે, એમની વિરુદ્ધ ફરિયાદો થાય છે એમને જરૂર પડે તો કોર્ટ સુધી પણ લઈ જવામાં આવે છે અને જરૂર પડે તો મીડિયાની સમક્ષ પણ એમને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે કે આ પ્રકારની જે મુસ્લિમ સમાજ વિરોધની માનસિકતા છે એ બિલકુલ સાખી પણ નહીં લેવામાં આવે અને ચલાવી પણ નહીં લેવામાં આવે. આપણે બંને પક્ષમાં જે હિન્દુ મુસ્લિમ એકતા ભાઈચારો જળવાય એમાં પણ મુસ્લિમ સમાજની પહેલી જવાબદારી છે અને આપણે એ કામ કરી રહ્યા છીએ. પણ જો કોઈ મુસ્લિમ સમાજને છંછેડવાની વાત કરતું હોય, મુસ્લિમ સમાજને આડે હાથ લઈને પોતાની કારકિર્દી અપનાવવાની વાત કરતું હોય, તો એને પણ જે ભાષામાં સમજે છે એ ભાષામાં કાયદા અને બંધારણમાં રહીને જવાબ દેતા પણ આજનો મુસ્લિમ યુવક સક્ષમ છે અને તૈયાર પણ છે.
ઇમ્તિયાઝભાઈ, છેલ્લો સવાલ. આપ કહો છો કે કચ્છની ગુજરાતની અંદર સિત્તેર લાખથી વધુ મુસ્લિમ સમાજ છે, તો મુસ્લિમ સમાજ કેમ એક સારી યુનિવર્સિટી નથી આપી શકતું? એજ્યુકેશનમાં કેમ આપણે કંઈક એવું વિશાળ કંઈક કરી નથી શકતા કે જેથી કરીને લોકો કહે કે નહીં, આ સમાજ ધારે કરી શકે છે?
મુસ્લિમ સમાજે છેલ્લા સિત્તેર વર્ષની અંદર સિત્તેર હજાર જેટલા મદરેસાઓ બનાવ્યા. હવે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારબાદનો જે મુસ્લિમ સમાજ હતો એ મુસ્લિમ સમાજને ક્યાંક ને ક્યાંક દીન તરફ લગાવ હતો, લાગણી હતી. સમય બદલાણો, હવે જરૂર પડી કે ભાઈ હવે તો એજ્યુકેશનની જરૂર છે, દીની તો તાલીમ જરૂર, સાથે સાથે દુનિયાવી તાલીમની જરૂર છે. અને ઇસ્લામે હંમેશા બારીકાઈથી આ વાતને સમજાવી છે કે તમે આલિમ પણ બનો તો શેના માટે બનો, તમારી જિંદગી કેમ જીવી એના માટે બનો. તો હવે જે સમય છે એની અંદર તમે જોયું હશે કચ્છની અંદર જે ખૂબ મોટો પ્રોજેક્ટ આરોગ્યમાં થવા જઈ રહ્યો છે, શિફા હોસ્પિટલ. રાજકોટની અંદર જરિયાએ શિફા હોસ્પિટલ થવા જઈ રહી છે આરોગ્યમાં. એવી રીતે એજ્યુકેશનની ઉપર પણ કામ ચાલુ છે, એની એના રોડમેપ તૈયાર થઈ રહ્યા છે, એની બ્લુપ્રિન્ટ તૈયાર થઈ રહી છે, એના ઉપર પ્રોજેક્ટો તૈયાર થઈ રહ્યા છે, મુસ્લિમ સમાજના યુવાનો આના ઉપર કામ કરી રહ્યા છે. અને ધીરે ધીરે આના તજજ્ઞો જે છે, આ આ વિષયના જે માસ્ટરો છે એની સાથે અમારી પણ બેઠકો ચાલુ છે કે એમાં આ પ્રકારના જે કોઈ પણ જાણકાર લોકો છે એની સાથે બેસી ડાયલોગ કરી અને કઈ રીતે શિક્ષણમાં આપણે એજ્યુકેશનમાં યુનિવર્સિટીની સ્થાપના કરી શકીએ, સ્કૂલ કોલેજો વધારી શકીએ, જે કોઈ આપણી પાસે અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, મદ્રેસાઓ છે, એની અંદર કઈ રીતે સ્કૂલો વધારી શકીએ, અત્યારની જે સ્કૂલો છે એની શું સ્થિતિ છે, એમાં આપણે કઈ રીતે ડેવલપ કરી શકીએ, એમાં વધારાની પરમિશનો લઈને કેમ બાળકોને વધારે શિક્ષણ તરફ, એટલે આ બધી દિશામાં કાર્ય ઓલરેડી થવા જઈ રહ્યું છે અને ચાલુ છે. આવનારા વર્ષોની અંદર ઇન્શાઅલ્લાહ આના પરિણામો દેખાશે. ઇન શોર્ટ આપને આ માધ્યમથી હું એટલું જ કહેવા માંગુ છું કે આજનો અબ્દુલ પંચર નથી કરતો માત્ર, આજનો અબ્દુલ માત્ર વાતો નથી કરતો, આજનો અબ્દુલ આઈએએસ પણ બને છે, આજનો અબ્દુલ આઈપીએસ પણ બને છે, આજનો અબ્દુલ ગુજટેકમાં પ્રથમ પણ આવી રહ્યો છે, આજનો અબ્દુલ શિક્ષણમાં, આરોગ્યમાં, સામાજિકમાં, રાજકીયમાં ઝંડા ગાડી રહ્યો છે. અને ભવિષ્યની અંદર ઇન્શાઅલ્લાહ હિન્દુ અને મુસ્લિમ એકતા અને ભાઈચારાથી જે રીતે રહે છે એની પણ એક ઓળખ મુસ્લિમ સમાજ તરફથી દાખલા રૂપી અપાશે અને આવનારા સમયમાં મુસ્લિમ સમાજનો યુવક કદમથી કદમ મિલાવીને દેશ જે હરણફાળ ભરી રહ્યો છે વિકાસની, એની સાથે એના ભવિષ્યની અંદર એ કદમથી કદમ મિલાવીને દેશનું ભવિષ્ય બનીને પણ આજનો મુસ્લિમ યુવક બતાવવા જઈ રહ્યો છે.
તો આ હતા ઇમ્તિયાઝભાઈ પઠાણ. મેં પહેલે જ કીધું કે મેં જબ સે ચલા હું મેરી નજર સિર્ફ મંજિલ પે. સમાજની ચિંતા કરતા હોય છે, સમાજની કાંઈ પણ વાત હોય તો એક સ્ટેજ ઉપર મૂકતા હોય છે. એટલે ઇમ્તિયાઝભાઈ બહુ મહેનત પણ કરી રહ્યા છે અને એમને જે વાત કરી કે સમાજની અંદર એક સારી સારી મોટી મોટી યુનિવર્સિટીઓ પણ આપણે કરશું, એવા પણ એમના પ્રયાસો છે. પરંતુ સમાજને પણ એકત્રિત થવું પડશે. ઇમ્તિયાઝભાઈ પઠાણ જેવા યુવાનને પણ આપણે આગળ કરવું પડશે, કારણ કે એક આપણો અવાજ બને અને આપણે એમની પાછળ કદમથી કદમ મિલાવીને ચાલીએ. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, news eleven Gujarat.